જય શ્રી કૃષ્ણ, જય ગુરુ રામ. આપણી સમક્ષ બે યુવા સાધુ છે અને બંને ડૉક્ટર છે. એક હરે કૃષ્ણ હરે રામ સંપ્રદાય, ઈસ્કોન સંપ્રદાયમાંથી દામોદર દાસ ચૈતન્ય મહારાજ અને બીજા કાર્ષ્ણિ વિમલાનંદજી મહારાજ, ઉદાસીન અખાડા. તો એ બંને યુવાન છે, 30થી 35 વર્ષની ઉંમર છે. તો એ સાધુઓ બંને યુવાનોને સંદેશો આપશે. તો ચૈતન્ય દાસજીને એક રિક્વેસ્ટ કરું કે પ્રથમ એ પોતાનો પરિચય આપશે અને પછી ડૉક્ટર સ્વામી વિમલાનંદજી મહારાજ.
હરે કૃષ્ણ. તો મારું નામ ડૉક્ટર દામોદર ચૈતન્યદાસ. હું જ્યારે વિદ્યાર્થી હતો ત્યારે જ હરેકૃષ્ણ આંદોલનના સંપર્કમાં આવ્યો અને સૌથી મોટી પ્રેરણા જે હતી, કેમ કે અમારા ઘરે પણ ગીતા વાંચવાની પ્રથા હતી, મારા પિતાજી પણ વાંચતા. તો ગીતા એક એવું પુસ્તક છે કે જે વિદ્યાર્થીઓને જીવન જીવવાની રાહ આપી શકે. અને છેલ્લા 25 કરતાં વધારે વર્ષથી હું ગીતાનું અધ્યયન કરું છું અને આજે બધા યુવકો છે સનાતન ધર્મ માટે કંઈક કરવા માંગે છે, સનાતન ધર્મ વિશે જાણવા માંગે છે. જિજ્ઞાસા ઘણા બધા યુવકોમાં છે, પરંતુ કોઈ રાહ હોતી નથી અથવા એમને ખ્યાલ નથી હોતો કે ખરેખર સનાતન ધર્મ શું છે. શું તિલક લગાવવો યા તો કપડાં બદલવા કે માળાઓ પહેરવી, સનાતન ધર્મ ખરેખર શું છે? તો એનું જ્ઞાન એ જ્યારે ગીતા વાંચશે ત્યારે ખબર પડશે કે આપણે કોણ છીએ, ક્યાંથી આવ્યા છીએ, ભગવાનની જોડે આપણો શું સંબંધ છે, આપણા જીવનનું લક્ષ્ય શું છે, જીવનમાં શા માટે દુઃખો આવે છે, એ દુઃખોમાંથી કઈ રીતે મુક્ત થવું. અને વિદ્યાર્થીઓ માટે બીજી એક ચેલેન્જ હોય છે કે એમના અભ્યાસ જોડે એમનું જે કરિયર છે, કરિયર પણ બનાવવાનું હોય છે અથવા ભણવાનું પણ હોય છે, અને સાથે હવે અધ્યાત્મનું જ્ઞાન. તો ઘણી વખત એમને થાય કે યા તો પહેલાં હું મારું કરિયર બનાવી લઉં, પૈસા કમાઈ લઈ અને પછી જોઈશું, ક્યારેક જીવનમાં ટાઈમ મળશે ત્યારે થોડું ભગવાન વિશે જાણશું. પરંતુ એવું નથી. સૌથી સારો સમય અધ્યાત્મ માટે છે કે જ્યારે તમે વિદ્યાર્થી છો. તમે કોલેજમાં જ્યારે ભણતા હો કે સ્કૂલમાં તમે ભણતા હો તો ભણવાની સાથે સાથે થોડું ગીતાનું ભણતર પણ સાથે અપનાવો તો તમને ભણવામાં તો ચોક્કસ મદદ થશે જ તે, પણ સાથે એક એવું જ્ઞાન મળશે કે જે કોઈ સ્કૂલ અથવા કોલેજમાં ભણાવવામાં આવતું નથી. પ્રભુપાદજી ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય કહે છે કે કોલેજમાં કેટલા બધા વિભાગ છે, હા, સાયન્સ છે, કોમર્સ છે, આર્ટ્સ છે, અને સાયન્સમાં પણ ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એવા અનેક અનેક વિભાગ છે, પણ આત્માનો કોઈ વિભાગ હોતો નથી. તો એ આત્માનું જ્ઞાન છે એ સૌથી પહેલું જ્ઞાન છે જે જરૂરી છે. અને આ જ્ઞાન વગર તો મનુષ્ય અને પશુ જીવનમાં કોઈ ફરક જ નથી. હા, કેમ કે મૂળભૂત મનુષ્ય છે એ ભણી ગણીને અથવા કામ ધંધો કરીને પોતાનું પેટ ભરે છે. આહાર, નિદ્રા, ભય, મૈથુનના જે કાર્યો છે પશુઓના જીવનમાં અને મનુષ્યના જીવનમાં સરખા જ છે. પરંતુ મનુષ્ય મનુષ્ય ત્યારે છે જ્યારે પોતે જિજ્ઞાસા કરે છે અને જ્યારે એને પ્રશ્ન થાય છે કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ભગવાન શું છે, આ સંસાર કોણે બનાવ્યો, તો જીવનના લક્ષ્ય અને જીવનમાં દુઃખો શા માટે આવે, તો પોતાના શૈક્ષણિક જીવનમાં, વ્યાવસાયિક જીવનમાં એ સફળ થશે અને સાથે સાથે એને જીવન જીવવાની એક સાચી રાહ મળશે. તો વિદ્યાર્થીઓએ આને જેટલું જલ્દી બને એટલું અપનાવી લેવું જોઈએ, એમાં આળસ નહીં કરવું જોઈએ. તો બધાએ કમસે કમ હરરોજ 10 મિનિટ 15 મિનિટ માટે પણ ગીતા વાંચે, એક એક શ્લોક વાંચે અને સમજવાનો પ્રયાસ કરે અને ન સમજણ પડે તો સાધુ સંતોની પાસે જાય અને સમજે. પરંતુ એનું વિજ્ઞાન છે એ ખરેખર આપણે ભારતને જે એક જોવા માંગીએ છીએ કે હિન્દુ રાષ્ટ્ર બને, સનાતન ધર્મ સર્વત્ર ફેલાય, તો એ એક એક વ્યક્તિ જ્યારે આ અપનાવશે ત્યારે એ સફળ થઈ શકે. તો શરૂઆત આપણે આપણાથી કરવાની છે. મેં પોતે ભગવદ્ ગીતાનું અધ્યયન ઘણા વર્ષોથી કર્યું અને તમે પણ આ ગીતાનું અધ્યયન કરો તો એનાથી તમને ચોક્કસ ઘણો બધો લાભ થશે. હરે કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હરે કૃષ્ણ, જય ગુરુ રામ. તો આદરણીય ડૉક્ટર દામોદર ચૈતન્યદાસજી મહારાજે જે કહ્યું કે ગીતા સર્વોપરી અને સર્વ ગ્રાહ્ય ગ્રંથ છે, બિન સાંપ્રદાયિક ગ્રંથ છે. કોઈ પણ વ્યક્તિ જીવનમાં ગીતાના શ્લોકરૂપી સૂત્રોને ઉતારી અને પોતાના જીવનને ધન્ય બનાવી શકે છે. મારું નામ ડૉક્ટર સ્વામી વિમલાનંદ. મારા સંન્યાસ દીક્ષા ગુરુ વૃંદાવનમાં બિરાજમાન મહાવન વિભાગમાં રમણ રેતી ધામમાં અનંત વિભૂષિત સ્વામી કાર્ષ્ણિ ગુરુ શરણાનંદજી મહારાજ. તો ગુરુ મહારાજનું મને અત્યારે સ્મરણ આવે છે કે રોજ એક અધ્યાય તો ગીતાનો એ હજી પણ કરે છે, નિયમિત રૂપે પાઠ. એકવાર મોટા એક્ટર તમે જાણો છો હેમા માલિની, એ અમને મળવા આવ્યા હતા, પણ ગીતાનો અધ્યાય ચાલુ હતો એનો રોજ 5થી, હમણાં જેમ પ્રભુજીએ કીધું કે 10-15 મિનિટ પણ સમય કાઢો, તો ગીતાના અધ્યાયનો પાઠ પૂરો થયો પછી એ બેનને કહ્યું કે તમે મને મળી શકો એમ કોઈ સાધકને એને કહી દીધું હતું. મતલબ કોઈ પણ ગમે એવી પર્સનાલિટી આવે તો પણ એક અધ્યાય એ પૂરો કરી અને પછી એ પોતાનું મૌન ખોલે અને એવી રીતે એ નિત્ય બીજા ગ્રંથોને પણ બહુ પ્રાધાન્ય આપે છે, વિદવત્તા એની અંદર ભરપૂર ભરી, પણ ગીતા એના જીવનમાં પ્રધાન રૂપે ગણી શકાય, કારણ કે સમયે સમયે એ ગીતાનો પાઠ કરતા હજી દેખાય છે. 75, 70 અપ એની ઉંમર છે છતાં પણ. તો અર્જુન વિષાદ યોગ પ્રથમ અધ્યાયથી લઈ અને મોક્ષ સંન્યાસ યોગ 18મો અધ્યાય, આ 700 શ્લોકોમાં 4 વક્તાઓ આપણને જોવા મળે છે. એક શ્લોક ધૃતરાષ્ટ્ર દ્વારા કહેવાયો, સંજય દ્વારા 41 શ્લોક, અર્જુન દ્વારા 84 શ્લોક અને બાકીના બધા એટલે કે 574 શ્લોક એ ભગવાન શ્રી કૃષ્ણ યોગેશ્વર દ્વારા કહેવાયા છે. તો આ દિવ્ય બ્રહ્મ વિદ્યા છે, યોગ શાસ્ત્ર છે અને યુવા પેઢી હોય કે બાળકો હોય કે વૃદ્ધાવસ્થામાં હોય, કોઈ પણને ગીતા બરાબર લાગુ પડે છે. એના સૂત્રો બરાબર જીવનને ધન્ય બનાવવા માટે લાગુ પડે છે. તો આજે અષાઢ સુદ શુક્લ પક્ષની ચૌદશ છે, તો એવું મન થાય એમ કે મેં પણ ઘણા વર્ષો એનું અધ્યયન કર્યું, રોજ પાઠ કરતો, 5-5 શ્લોકો કંઠસ્થ કરતો, પણ ઘણા સમયથી મારો પાઠ પણ ચૂકાઈ ગયો. તો આજથી મારે પણ એક અધ્યાયનું અધ્યયન થાય, પાઠ, એવું નિયમ લેવું જોઈએ. જો કે મને પાછા અનુભવો છે કે નિયમો ઘણીવાર તૂટવા માટે જ બનતા હોય એવું લાગતું હોય છે, બરાબર. છતાં પણ ગુરુ પૂર્ણિમા મહોત્સવ કાલે છે, વ્યાસ ભગવાનનો જન્મદિવસ, અને એ બહાને આપણે બધા ગુરુઓને વંદન કરીએ છીએ, પ્રણામ કરીએ. તો એક નિયમ લઈએ કે રોજ એક અધ્યાયનો પાઠ થાય. ખૂબ સરળ છે. જો સંસ્કૃત શ્લોકોમાં તમને કષ્ટ પડતું હોય તો એનું જે ગુજરાતી ભાષાંતર છે એ અનુવાદ પણ સાંભળી અથવા વાંચીને પોતાના જીવનને ધન્ય બનાવી શકાય. કર્મયોગમાં કઈ રીતે કર્મયોગી બનવું, 12મો અધ્યાય ભક્તિયોગમાં ભક્ત ભગવાનના કેવું બનવું, અને એવી રીતે છઠ્ઠો અધ્યાય આત્મસંયમ યોગ, એમાં ધ્યાનની પૂર્ણ વિધિ ભગવાન કૃષ્ણ બતાવે છે. તો આપણે ભાગવત મહાપુરાણ, વાલ્મીકી રામાયણ, રામચરિત માનસ, તુલસીકૃત એ બધાને પણ પૂરેપૂરો આદર આપીએ છીએ, પરંતુ એકદમ નાનો ગ્રંથ અને બોજો ન પડે મગજ પર અને દિવ્યાતિ દિવ્ય જ્ઞાન જેમાંથી આપણને પ્રાપ્ત થાય એવો કોઈ સર્વમાન્ય અને સાર્વકાલિક, સાર્વદેશિક અને કોઈ પણ પ્રકારના વાડામાં બાંધી ન શકે એવો કોઈ ગ્રંથ હોય, આપણી બધી જ અજ્ઞાન ગ્રંથિઓને છોડી નાખે તો એ શ્રીમદ ભગવદ્ ગીતા છે. અને એ આપણે શિરોમાન્ય કરી અને એના થોડા શ્લોકોનું અધ્યયન અથવા તો રોજ એક અધ્યાયનો પાઠ કરવો જોઈએ, જેથી આપણું જીવન ધન્ય બને અને આપણે માનવ બની શકીએ અને અધ્યયન કરી અને જીવનમાં ઉતારી મહામાનવ પણ બની શકીએ અને જીવન મુક્ત મહાપુરુષ પણ બની શકીએ. જય શ્રી કૃષ્ણ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. જય હો.